હેલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં હશો? તો ગુડ મોર્નિંગ મિત્રો. બનાસની ભૂમિ એટલે આપણે ખેતી લાયક ભૂમિ. આજે હું તમને ગલગોટાની ખેતી બતાવવાનો છું કે ગલગોટા મિત્રો કેવા હોય છે અને એના કેટલું મસ્ત મજાનો નજારો જોવા મળી રહ્યો છે. તો તમે પણ આપણી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો સુબહ સુબહ સવારનો નજારો ખેતીવાડીનો કેવો છે તમે જોઈ શકો છો. જીરું અને અને આપણા શું કહેવાય ઘઉં પણ છે અને મકાઈ છે. અને આજે હું તમને બતાવવાનો છું ગલગોટા. એ જોઈ શકો છો તમે કે કેવા સરસ મજાના ગલગોટા છે. તો આપણી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો કેવા સરસ મજાના ગલગોટા છે. તો તમે પણ એક લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો કેટલા બધા ગલગોટા આવેલા છે. અને જો ફૂલ મિત્રો કેવા લાગી રહ્યા છે, મસ્ત રળિયામણા ફૂલ લાગી રહ્યા છે. તો તમે પણ મિત્રો આવી ખેતી કરી શકો છો અને ગલગોટાનું પ્રમાણ તમે એનું કેટલી ક્વોલિટી આવેલી છે સરસ મજાના જોઈ શકો છો તમે કેવા લાગી રહ્યા છે. અત્યારે સવાર સવારમાં નજારો છે ખેતીવાડીનો. તો તમે આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા video તમને જોવા મળે. અને આવા ગલગોટા તમે જુઓ, ગલગોટાની ખેતી પણ તમને જોવા મળે. તો એક લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.